જો મિત્રો, આ કેરી છે, દેશી કેરી કહે ને ખાટી તે. હવે એના કટકા કરવાના છે. કટકા કરીને આવી આવા પીસ કરવાના છે. પીસ કરીને હવે તેને આથેલી કેરી કહીને ખાટા પાણીમાં બોળેલી તે બનાવવાની છે. જો મિત્રો, હવે આપણે કેરીના કટકા કરી નાખ્યા છે. હવે તેમાં આપણે હળદર અને મીઠું નાખશું. મીઠું નાખી મિક્સ કરશું. જો આપણે હળદર નાખીએ, પછી મીઠું નાખીશું. મીઠું નાખીને અને તેને મિક્સ કરી દેવાની છે. બસ આ બે જ વસ્તુ નાખવાની છે, બીજું કાંઈ ન કશું નથી નાખવાનું. જો મિત્રો, હવે સારી રીતના હળદર અને મીઠું બંને મિક્સ થઈ ગયું છે. હવે તેને આપણે બરણીની અંદર પૂરવાની છે. જો મિત્રો, પહેલાં આપણે આમાં અગાઉની કેરી છે તે આથી છે, આ થઈ ગયેલી છે. આ કેરી તે આની જેવી થાય. જો મિત્રો, આ અગાઉની કેરી છે, અગાઉની પલાળેલી છે. આ આ નાની કેરી છે, કેમ કે પહેલાં બોળેલી હતી ને એટલે. હવે આ કેરી મોટી છે અત્યારે. હવે થોડીક મોટી અત્યારે આવે ને ત્યાં મોટી મોટા પીસ છે આ. અને હવે તેને આપણે આ ખાટા પાણીની અંદર નાખશું અને પલાળશું.